પૈસા બધા શીખે ચો જ્યાં પેલા છોકરા શીખે ચો હંતાડે છે, એ તો ખોલી ખોલીને થાચો. કોઈ નહીં હોમોય. જાવું છે રણુજા. પૈસા ઠેલો બેલો પેક કર્યો પૂરો. પૈસા વડામાં વેલા દઈ ખોરાણા ગુદામ કેટલા પેલા ચેક કરાવી દઉં. જવરા તો જાવું છે. કાગળ છે, કોઈ નહીં. એટલે આટલામાં જવરા જવરા જવરા. ઓ તારે છોકરા ચેવા હંતાડે છે. બધા ગલાઈ દે, બધા ગલાઈ દે. દોડશે ને, ઓ બાપડા, ચિયોક આવ્યો હોત હથવારો તો જોત. એ જ નહીં જાવું એટલે બધે. આ તો ખાલી પૈસા એમ કરીને ચેક કરવા. થેલો જો બાવડા બાયડે મેલી નાહી ગયા હતી. બધા પૈસા રહ્યા ને પાકીટમાં ઘાલ્યું, પાકીટમાં. એ આ ચેવું બોમ્બ પડી? આ હા હા લે છોકરા, મોગાળજી ને ગોળીઓ ને જો બાયલા રાયડો તો વાઢી પણ આવી છે ના રાય. એ આવ્યો જ નહીં તો કમ થોર. ફોન બરો, ફોન કબાટમાં પડ્યો, કોકને કરવો પડશે. કબાટમાં ફોન પડ્યો છે. બધા ઘસાઈ ફોને કબાટમાં મેલીને જોઈએ છે. ગોડે કરો મોગાળજી બે ભેળા હી જાય. ઊંધું ખમું. હમણાં લાવ્યો સિત્તેર હજારનો આઈફોન. પેલી વી છે ને રોડવાળી, બે વીઘા હતી રી. ઉપાડ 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 ઉપાડ, મુગાળા સોગાળા મુગાળા મુગાળા ગોડા ઉપાડ, એટલે ઉપાડ. હા, ચો હાલ્યા? કેટલો વાઢ્યો? કોણ મોગો ગમે? હા તો આવારા સાપરો હામાં પ્લાન કર્યો છે બહાર જવાનો થોડો થોડો.
પૈસા તમારે કને નહીં. હડે આવો તો ખરા, કોક કરશે, ચા પાણી તો કરશે વળી. આવો હારું હડો આવો. હું ફોન તો આવી જા, ફોન નહીં લાવી. કોક આવે ઢોકળું ભૂંકે ના નાખે, થોડો ખંતા જાય. ડોશી ખબર પડી જાય ને તો મારી બેટી બોલ છે. ચોક ચા મેલ્યો હશે એને આવતે આવતે ઝાપટી છું કે બાપડાને રાખો થોડો. બીજું સુલા મેલ્યા હે, આવી જાય. હવે આવતા હશે, હવે આવે આવતા હશે ચોખ્ખો. મેડમ ચા તો આલો પડશે, આવશે તો ખરા. આવી રહ્યા કોણ આવે ઢુકડે? મોગા આકાને તને પગ વાજી રહ્યા મોગા આકાના. હા
લે હડગન ગોડા.
એટલે આ હેડો.
એ આવરા આવરા, આવો આવો
ઓહો, શું કરો?
ચા
મોગાજી આવરા.
આયા.
શાંતિ?
હા હો ગડે આવો, બે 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 આવો.
હા, લ્યો.
એ મોગાજી કંડા તો પણ કેવું પડે, તઈ બે હમું લાવો હડ
હમ હા,
આ શું કરતા છે રે?
ચા પીતા હતા ભાળો ખરા.
હા,
ચા પીધો ચલો લાઈન બેઠો એટલે
મને લાગે ડોશી હતી, મને કેવું હોય છે.
હમ ડોશી આજ ઘરે નહીં તેમાં આટલા ઉકળી ગયા.
હા હા, હોય નહીં.
વાળચ્યું નહીં.
ઓહો, વચ્ચે તો આ તો ઘણી પડશે.
હવે બરોબર જે જે છે બરોબર છે.
હા હા, નીચે જ ના તું
બસ.
દૂધ જેટીનું છે
કે તુવનનું હોય.
આયા તારી કાઢું કર્યું.
એટલે આ
આ તો જેટી દૂધ નો ચા
હા, ના, કાકડાનું હોય.
આગળ નો તે પી રહ્યા તો જેટી નું.
હા,
હું આવું ગોમો થઈ
સારું. ચા કેટલી બની ટાઈટ?
અરે ચીજ્યા ઘડીવારમાં ચીજ્યા.
હમ લુગડું તો હોય ભાઈને.
ઓએ લુગડો જ ધોતા હશે.
હમ
હા, ચા હે પણ ઠરી ગયેલું હે.
હોય.
ઓએ
આ બાયડે હુકાતા હતા કે ડોશી ગોમ જે કીધું મેલું
હા, મેલો મેલો.
એક તો ડોશી નું નહીં.
ના લે, આ ડોશી નહીં મોગાજી. ચો બીજે શાંતિ છે ને પડે.
કોક તમે કહેતા હતા.
આમો આવું થોડા મોજી ને ડોશી આવશે તો આ કરશે.
હા હા, જો હડો. બાકી ભાઈ.
બૈરાના ગુલામ, બૈરાના ગુલામ
હા, <laughs>
આપણે જ વગર બૈરાના તો જલસા હે.
હો, હવે ઓઢા ઓઢા.
ઓઢાઈ ઓઢા.
જાઓ.
આ બૈરાનો ગુલામ ચૂપ થા, આઈ જા.
બસ બસ, આવી ગયા.
શું હતું લ્યા? શું વાત હતી?
કોઈ નહીં.
અલ્યા, આ તો ખાલી વાત કરો અમે તો.
હું એમ કહેતો હતો, થોડા આગળ બે ઘંટા ઠીક જાઉં તું થોડું ફરવા
હા, બ્યો. કેવળા?
ઓમ રાજસ્થાન હમ.
એટલે મંડાર કે
ના રે, મંડળ તો ઓતરો દાડી છે.
જુંદા માતા કે?
હા, જુંદા માતા હું ઠીક રે.
હા.
એટલે આ ભરો જુંદા માતા કીધું, પણ તમે પેલા રાયડો વાઢી ના લેસાડો ને તમારે બે દાડા હતા.
ઓય, વાડી રહ્યા બે બે,
હા,
મોગાળજી મોગાળજી તો ઓલું આમ આમ ડાગે પડતો નહીં લુગડે તો.
અમે તો બે વાડી રહ્યા.
તો ડાગ પડતો હશે એમ તો કોઈ
પડતો છે પણ ના પડે ને. અરે
એટલે આ જો તો ખરા, પણ મારું બેટો મારે તમને ખબર તો અમારે હોજન તો ચેડી અમારે તો ડોશી
શેની?
ચેડા કદાચ ધોકો છૂટમાં સોડા તો એ મારા આયા પેલા.
ઓય ઓય, હા, તમે ભલો હમણાં.
તમારે એ તમારા બેન તો કોઈ નહીં ને ચેડી ભરી તો
હા,
ડોશી હીજ ની બે માંથી એકને
તમારે તો કોઈ નહીં ને
અમે તો બે ઠણઠણિયા. હા
તો બહુચરાઈ જતા રાખી નાખે બહુચર માતા તો તો ઓમ જમ કરો, ઓમ ઓમ જમ કરો, એમ કોક તર પેલા હે.
હા, ના રે ધંધો. હા, વળી એકલા. હા, વળી એ મજૂરી કરા અને ખાંડવાને હે એસ કરા.
એટલે હું તમને તમને તેમાં ફોન કર્યો તો, પણ મારો બેટો હવે ઘરે છે પગ ઉપાડો કાઢ કોણ છે.
ક્યાં મોગલ કાકા?
ડોશી ને બીક આવે છે ત્યાંમાં.
એટલે તમે કોઈ બીયા કોઈ ડુસીથી?
ના રે, બીજા તો શું ઘોડા
હા, અલ્યા તમે
મારી નાખું બેટી, મારી નાખું, વાડી નાખું જાણી જાણી.
ફળો ફળો
એટલો પાવર કરી એમ તો ડોશી ના ગુલામ.
મારા બેટા હું એને ખબર છે કે અરે બીવે એમ પાછા હોય એને ખબર છે. અરે
કેટલો ચડે?
તો શું જેટલા ઘડી આ તો એમનો
પારખું લેવા તારે પારખું લેવા આવ્યા અરે મારે પણ બેટા એને એ વાત ખબર નહીં કે તમે ચમ ફોન કર્યો તો વાલજીભાઈ આ પેન્ટ ફેન્ટ પહેર્યું છે ને ધોચું બુચું કાઢી નાખી, પણ એને ખબર નહીં કે કોઈ હું જુંદા માતા જવા ફોન કર્યો.
હા
બેટાને વિહરી જોઈ યાદ નહીં લવડાવું.
ચુંદામાં તો દાન શું કર્યું?
ના તમારે આવા તાપનો હોય નહીં જાવ.
હા,
શિયાળો હે જીવો તો
અમારે રાજગરો વાઢવા આવ્યો હે.
જો એ ઓહો ફળો, ઓહો વાલજી,
પેલો અમે રાયડો ભેગો કરતે કરતે આયા રહ્યા ને.
એટલે એમ તમાર તો
તમે ફોન અમે કર્યો. હા, તો તમે કે કે ઓય હટ આવો રા.
એટલે ચા મિલે તો આમ તો કીધું ડોશી કોઈ કઠ ના પાવે તે મૂકતું બાપડા બે જણા મથી છે કે ગોડે એમ કીધું મુગાળજી તે કીધું લાઈ અને બિહાર મરી દા તાપના તાપ જોવો પડે છે શું.
હા હા, હમ કોઈ નહીં પડતો મને તો તાપ તારે.
અને
પડે હે, હું તો પાછો પાછો થઈ ગયો ઉપાડતો તે રાયડો.
એ મુગા આપણામ તો ભાળો હાલ તાપ પડે હે ને અમેરિકામાં તો મેવર છે તો જબરજસ્ત.
હમ હવે અહીંયા તો કાલે મેં તો
અરે પરમ દાડે રાતનો સોટા આયો તો
એ તો કોઈ ના કેવો ફુવારો જેવું કહેવાય. શું કેવું ગોડે?
સાચી વાત હે.
શું કરો કો બીજું રાયડા બેડા કહેવાય?
પણ તોય
બસ એન મજા કરા, યસ કરા. હા હા, મેલા હે.
મેલા દેશી મેલા મારે રાત ગરમ કાલ દવા નાખી
જો વળતા નાખા તો નાકમાં પહેરી જાય.
ઓછામાં આવે ને અને અને કામ તો મારું હોય જ, એટલે એવું બધું છે આ તો.
ખાવામાં. સુના માતા કોઈ નતું જાવ, પણ હું એકલો બેઠો હતો હોય તે મુક કોઈ કોઈ ગાડિયા કરવા દે.
હા હા
આ તો ઠેલો તો લુગડા છે મારા છોકરાનો.
હા
આ તો લુગડો હમટીને મિલતા હશે
કે ખબર હે?
ડોશીના,
હા, એ તો આમ ના કહેતો હોય આપણ તો.
ખબર પડી જાય.
તમે બે હું ઢોકળી સાંજ નાખીને આવો.
હા હો હો
હા સારું વાતો કરો. અરે બેટા લોહી પી ગયા.
વાળો ખરા બૈરાના ગુલામ, બૈરાના ગુલામ છે ને.
થોડા ઘણા વળી વળી આપણને કહે કે ના પીવું ના પીવું.
હવે હમણાં કેટલા પાવર કરીને ગયા હે પાળો ખરા.
હા હા
હવે હમણાં ઓમ કેટલા ઉલડતા હતા અને હાલ હવે આટલા આટલા ઉલડતા હતા એટલે પતરે હિસકો દીધો, ફોડી ફોડી રોત.
હા એટલે વળી આટલા આટલા. હા
હમણાં હાલ રેડલીન સાઈડ નાખવાનું કીધું ને, લુગડા ધોવા ગયા હશે બૈરાના લુગડા ધોતા હશે બેઠા બેઠા.
ઓવે ઘાઘરો ફૂલકૂન
ઓવે આ હાવડના
આ બાળા ખબર આ બાળવા.
બૈરાના ગુલામ,
આમ તો અરે કોઈ ઉઠી નહીં, કોક તો કરવું પડશે.
એટલે આ બેહો તો ખરી.
એટલે યાર મેળવા દે, કોળે
હા
આ તો બૈરાના ગુલામ છે એક નંબર.
કોળે મેળવા દે.
ના ના
કદી હું આ ભાલે નહીં બૈરાના ગુલામ,
આ તો
અરે મોગલજી શું બકો છે હમણાં?
કોઈ નહીં. બૈરાના ગુલામ ઈ તમે બેરના વાતો કરતા હતા
અમે અમે બેહો ભાઈ. હા તમને કહેતા વાલીભાઈ
હોય ને કે પાછા આપણે એવા નહીં, બીજા તો બીજા તો નહીં કોઈ છે પાછા,
એમ.
એ તો બીજે બીજા.
ખાલી બૈરા સિવાય.
એટલે આ બૈરવ ના હોય એમ તો ડોહો આ તો પેન્ટ પહેર્યું છે.
પણ ડોહાય વળી
હવે ડોછો તો જમ પેલી ઘંટી થાય એમ છોકર બુદ્ધિ થાય એટલે તોતા તો કરે માટે કે થોડુંક બિયાનું હોય ગળે.
હમ હમ ના ના બીવાનું હોય ના.
હા
તો હાલ હમણે વાસડું વાલ્યું બૈરાનો પેલો આલા ભરતા ઠેલા મેચોન.
એટલે પણ ત્રણ મહિના છે તો ગાડી ડૂસી તો ચરી જી તમને થાય નહીં.
હમણે શું કહેતા હતા? શું કહેતા હતા કે ડોશીની બીક આવે
એ તો તારે ગોડે ગોડે જેમ હાજર હશે તો ગોડે આવે ને જો જૂના માતા નતું જાવ ભલું કરે તો રાઈસ તો તેડવા જ આવું છે તો ગોડે હાથે આવે ને તો એ હોમે એટલે મારી એવા છે પેલા બાજુના ગામમાં.
હા એટલે કોઈ ના કરે
એટલે મારે પેલો બોરે દોત આવે ને ડોશી ને એટલે અમે પેલા કરવાથી કરવાથી વેરી નાખ્યા છે તો પણ ના મારી યાર.
એમ. અમારે હોય આ બાપો હસી આવશે
દોત ભલે આવડા આવડા હતા.
આ તો માર ખવડાવી એવા છે, આવવાનું તો બોલતો નહીં આવડતું, મને નહીં ખબર પણ.
ના રે
એ ડોશીને એટલે એક મેલું તો બધા દોત પડતા હતા, પેલા બે આગળ આટલે આવી ગયા.
એ કે ફેરે તો ના બોલાવરા આવે એવું તમારે.
એ કે ફેરે
એટલે અમે કોઈ એવું કહે બહેરે છે બિયા તો તમે સાપણી કરા લે.
ના
હું પાણી પીધું પીને આવતો
સારું આવો જો
જો જો
પાણી ભાવ એમ નહીં છું.
જો
આ મુગલજી રે મુગલજી મુગાળા વાડી પાછું ના ભમાય ને માર ખવડાવવા પાછું બોલતે નહીં આવડતું.
હા
હમણાં શું કહેતો મન કે બહેરે ના બોલા એટલે મારે ઘરે આ ને હું મારી બાઈ ડબલો તોડી નાખું મોગાળાનો તો.
ના આપણે ના બોલાવરાય એવું ના બોલાવરાય.
હા પાછો ઓલો ખરાબ છે, બોલતા નહીં આવડતું.
સાચી વાત હે.
હે અરે એક વખત ચોક જ્યાં દઈએ માર ખાઈને આવ્યા તો અંબાજી હોમાં જ્યાં હતા ડોશી મેલી ના પૂછજો કે ડોશી તમારે શું આપણે આવે એટલે પૂછો.
હમ હમ હમ
ડોશી નહીં બેટા ને કોઈ નહીં.
એમ તો તમે વળી મન તો નહીં અહીંયા
આયા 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 કોડિયા ફાડ છે પાછી.
એને ડોશી કોડિયા ફાડ.
મેં પડ પડી પીના હવે. હા
હારું
હારું હારું હારું.
હા, હવે તમે બે બે જણા અબ તો કરો.
મોગાળજી,
બાળક બાળક મને બનાવવા આયા.
એ મોગાળજી, આ સકરીન શું કા લઈને ભમો સકરીન?
હા, આ સગની ઉશીને હું રાયડો વાટવા લાવ્યો હતો.
આ તો હવે પીવે છે, પાછું બંધ કર્યું.
પીન પડ્યો તો હું પીન પડ્યો તો નેટ ઉતાર્યો સાહ પાઈ પાઈ.
હા, તમારી પાછું હારી પાછું પીવા વાળું. આપણે બધા આગા પાછી જ કરતી રહેવાની થોડી થોડી. અને એક દાડો નાવા તો પેલો પેલું શું કે સોમાં શું આવે ગાર ગારમાં આળોડાવો કે હમ
ગાર ગાર આવ્યો પણ આયો નતો વાટવા થતો, આયો નતો વાટવા.
હા અરે પોઠાવાળા તો આ કહો છો ને પોડા એટલે હડો તો હવે અમે તો જા જો મારે તો ચોઈ આવું ને, મારે તો કોમ છે, મારે રાયડો વાડો હોય.
હા બરાબર. ગોડિયા આ હેડવાન કી હે.
અરે આયો પાછો. તમે ગોળે બેહો, હું આવો.
શું કરો
હા,
શું કરો બોલતા તમે કોક?
હવે હું એમ કહું છું,
હા
મને લાગે પેક મારીને આવ્યો.
એ તો મને ખબર છે કોઈ કોઈના છે કોઈના બી કોઈ ડૂચો છે.
ના
આ તો ખાલી એક આમ મોગાળજી શું નામ મોગાળજીને પાછી મશ્કરી કરવાની ટેવ છે.
હમ હવે
કોઈના કોઈના બી અને કોઈની ડોશીને કોઈ મરાય ને કોઈક સડાવે માટે કોઈ મારીને ગાડી મેલાય
ઈ તો હાચી વાત.
નહીં, સાચી વાત, કોઈ ના
નહીં. અત્યારે કોઈ રોટલો બોટલો ના હાલે નહીં. અત્યારે પાડોશી હોય ને હમું જો આપણી હસબન્ડ નથી ને તો એ રાજી થાય કે બેટો શોખ રખડતા.
ના થાય
હા, એટલે આ ડોશી ગમે એવું હોય તો ઘરે રોટલો કરીને હોત નહીં હાલે તો ખરા કે.
હા,
પણ તો ડુસી તોય મૂલ આપણી ને લેતોય.
હા, એટલે મૂળ ડોશી ગમે આ તો સડાવે, આ તો મોગા કામ તો એવું છે જ સડાવવાનું. હવે આ મોગા કામ નહીં કહેતા
હા
માર તો હદાય નહીં.
પેલો પેલા ફલાણો ગુલામ ને પેલા ઠેકણોજી ગુલામ ને. એટલે તો પેલા આપણે એ પોસ ગોમ ભેળા કરીને લેવા જેલા હોય તરત ડોશી ચીડી આવી, કોઈ એમણે કોઈને આવે છે?
ના એના ના આવે ને
એટલે આ ચો કોઈ કોઈ પેલી વાળવાની હાવેણી બીજી હતી કે રસ્તામાં પડી લાવી રહી.
લાવી સાચી વાત હે,
ડોશીની બીક રાખવી પડે. ડોશી આપણા જ બી ઘરમાં કોક મહેમાન પરવણું હોય તો ઘરમાં ડોશી હોય તો રોટલો કરીને આલે, આપણે તો શું હોય ધોકા જેવા બાયણે ઊભા હોય.
સાચી વાત હે. ના એમનો ઠણઠણિયા.
હા, એટલે મોગાળી તમારે આવું આગા પાછી ના કરાય.
એમને એમ ફરતા હોય, રખડતા હોય.
એટલે ગોડા હા લેવડો હવે બધા આપણે હવે હવ તમે જો રાયડો ભેળો કરવા, હું રાયડો ભેળો કરવા, હળો હો ઘરે.
આજે હવે નહીં કરું આજે. હેડો.
હો, આ તો ખાલી હું તમને એટલું કહેવા થાડ્યા હતા.
હેડો હવે હેડો.
હા, મારું દેશી કોમેડી કિંમત હા મોજ હા.